નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. સૌપ્રથમ હેડલાઇન ન્યૂઝના દરેક દર્શકોને વાંક બારસ એટલે કે વાઘ બારસની હાર્દિક શુભકામનાઓ. આપ પણ વિચારતા હશો વાંક બારસ અને વાઘ બારસ એમ બબે વખત શા માટે બોલ્યા હશે, પણ ખરેખર જોવા જઈએ તો આ શબ્દ જે છે તે વાંક બારસ છે, વાઘ બારસ નથી. પણ વાંક શબ્દનો અપભ્રંશ કરી દીધો લોકોએ અને એટલે જ ત્યારથી વાંકની જગ્યાએ વાઘનો પ્રયોગ કરતા કરતા વાઘ બારસ નામ પડી ગયું. પણ વાંક બારસ શા માટે ઉજવવામાં આવે છે કે શા માટે તે દિવસને દિવાળીના ધનતેરસના દિવસ પહેલાં મનાવવામાં આવે છે, તેની પાછળનું મહત્વ શું છે? આમ તો ઘણી બધી પૌરાણિક કથાઓ જોડાયેલી છે, પણ વાંક એટલે વાંક દેવી, સરસ્વતીનું સ્વરૂપ વાંક દેવીનો દિવસ ગણવામાં આવે છે. તે દિવસે સરસ્વતી માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. સરસ્વતી માતા હંમેશા આપણને સુખ સમૃદ્ધિ આપે અને હંમેશા વિદ્યાદાન બનાવે તેવી આ દિવસે કામના અને પૂજા અર્ચના કરવામાં આવે છે. સાથે જ વાત કરીએ ગૌ માતાની, ગૌ માતાની પણ આ દિવસે પૂજા કરવામાં આવે છે. ગૌ માતા અને ગૌ માતાના વાછરડાની આ દિવસે પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આજના દિવસે ગૌ માતાની પૂજા કરવાથી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થાય છે. એટલે સંપૂર્ણ પૌરાણિક કથાઓમાં અલગ અલગ જે કથાઓ ચાલતી આવી છે તેમાં એક કથા કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલી છે, એક કથા સરસ્વતી માતા સાથે જોડાયેલી છે. આજના દિવસે માં સરસ્વતીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. સાથે જ વેદના કેટલા બધા ભાગ છે જેને વાંક તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે વેદના ભાગો વાંક છે, એટલે વાંકની પૂજા કરવામાં આવે અને સરસ્વતી માતાનું એક નામ વાંક દેવી છે, એટલે માં સરસ્વતીની પૂજા કરવામાં આવે તો હંમેશા ભગવાનની અસીમ કૃપા આપણા પર બની રહે છે. આવી અલગ અલગ પૌરાણિક કથાઓ સાથે વાંક બારસ જોડાયેલી છે. આજના દિવસે માં સરસ્વતીની પૂજના અર્ચના આપ પણ કરશો. આજના દિવસે દૂધની બનેલી કોઈ પણ વસ્તુ ન ખાવાનો આગ્રહ રાખવાનું કહેવામાં આવે છે, કારણ કે આજના દિવસે ગૌ માતાની આપણે પૂજા કરતા હોઈએ છીએ. તો આપ સૌએ વાઘ બારસની કઈ કથા સાંભળી છે અને આપને કઈ કથા ખબર છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને ફરી એકવાર હેડલાઇન ન્યૂઝના દરેક પ્રેક્ષકોને વાંક બારસ એટલે કે વાઘ બારસની હાર્દિક શુભકામનાઓ.